શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંધ, અધ્યાય છઠ્ઠો. વ્યાસની ખાતરી માટે નારદે કહેલો પોતાના પૂર્વજન્મનો ઇતિહાસ. સૂત ઉવાચ એવં નિશમ્ય ભગવાન દેવર્ષિર્જન્મ કર્મ ચ ભૂયઃ પ્રપચ્છન્तं બ્રહ્મન વ્યાસ સત્યવતી સુતઃ. સૂતે કહ્યું, હે બ્રહ્મન, એ પ્રમાણે દેવર્ષિ નારદનો પૂર્વજન્મ તથા કર્મ સાંભળી સત્યવતીના પુત્ર વ્યાસે ફરી તેમને પૂછ્યું. વ્યાસે ફરી પૂછ્યું, તમને જ્ઞાનનો ઉપદેશ કરનારા તે સંન્યાસીઓ ત્યાંથી દૂર દેશમાં ગયા તે પછી બાલ્યાવસ્થામાં રહેલા તમે શું કર્યું? હે બ્રહ્માના પુત્ર, તમે પાછલી વય કઈ રીતે ગાળી અને કાળ આવતા એ શરીરને તમે કેવી રીતે તજ્યું? હે દેવોમાં શ્રેષ્ઠ, સર્વનો વિનાશ કરનારા આ કાળે તમારા પૂર્વજન્મના આ સ્મરણનો નાશ કેમ ન કર્યો? નારદે કહ્યું, મને જ્ઞાનોપદેશ કરનારા તે સંન્યાસીઓ ત્યાંથી દૂર દેશમાં ગયા ત્યારે બાલ્યાવસ્થામાં રહેલા મેં આ પ્રમાણે કર્યું હતું. મારી માતાને હું એક જ પુત્ર હતો, વળી તે અજ્ઞાન, સ્ત્રી જાતિ અને તેમાં પણ દાસી હતી. મારા સિવાય તેનો કોઈ આધાર ન હતો, તેથી તે મારામાં પુત્ર સ્નેહથી બંધાઈ. તે મારું યોગક્ષેમ ઈચ્છતી હતી, પણ પરતંત્ર હતી, તેથી મારું યોગક્ષેમ કરવા સમર્થ ન હતી. લાકડાની પૂતળી જેમ તેના દોરી સંચાર કરનારને વશ હોય છે, તેમ આ જગત ઈશ્વરને વશ છે. હું પણ આ માતાનો સ્નેહ ક્યારે વિરામ પામે એની રાહ જોતો એ બ્રહ્મજ્ઞાની ઋષિઓ પાસે રહેતો હતો. વળી પાંચ વર્ષનો બાળક હું દિશા, દેશ તથા કાળથી અજાણ્યો પણ હતો. એક સમયે રાતે મારી માતા ગાય દોહવા ઘરમાંથી બહાર નીકળેલી. તે બિચારીના પગ તળે દબાયેલો એક સર્પ કાળથી પ્રેરાઈને કરડ્યો, એથી એ મરણ પામી. એ વખતે મેં તો ભક્તોનું કલ્યાણ કરવા ઈચ્છતા ભગવાનની એ કૃપા માની અને ઉત્તર દિશા તરફ જવા માંડ્યું. એ દિશામાં સમૃદ્ધિવાળા દેશો, શહેરો, ગામડાં, ગાયો તથા રબારીઓને રહેવાના સ્થળો, રત્નો વગેરેની ખાણો, ખેડૂતોના ગામો, પર્વતોની સમીપના ગામો, વાડીઓ, જંગલો, બગીચાઓ, જાત જાતની ધાતુઓ વગેરે વગેરે રંગબેરંગી પહાડો, હાથીઓએ ભાંગી નાખેલી ડાળીઓવાળા વૃક્ષો, પવિત્ર જળવાળા જળાશયો અને દેવોએ સેવેલા કર્મો કમળોવાળા સરોવરો કે જેઓ જાત જાતના પક્ષીઓના શબ્દોથી અને આમ તેમ ભમતા ભમરાઓ વડે શોભતા હતા, એ સર્વને મેં એકલાએ જ ઓળંગ્યા.
તેવામાં એક મોટું જંગલ મેં જોયું. એ બરુ, વાંસ તથા કાસડાઓના થુંબડાઓ થુંબડાથી અને દર્ભો તથા પોલા વાંસોથી દુર્ગમ હતું. દુઃસહ, ભયંકર સર્પો અને ઘુવડો તથા શિયાળોનું ક્રીડાસ્થાન હતું. મારી ઇન્દ્રિયો અને શરીર થાકી ગયા હતા. મને ઘણી તરસ અને ભૂખ પણ લાગ્યા હતા. જેથી નદીના એક ધરામાં નાહી અને પાણી પીને મેં થાક ઉતાર્યો. પછી એ નિર્જન વનમાં પીપળાના ઝાડના મૂળ પાસે હું બેઠો અને પેલા મુનિઓ પાસેથી જે સાંભળ્યું હતું તે પ્રમાણે હૃદયમાં રહેલા પરમાત્માનું મનમાં ચિંતન કરવા લાગ્યો. ભાવવશ થયેલા મનથી ભગવાનના ચરણકમળનું હું ધ્યાન કરતો હતો. ઈશ્વર દર્શનથી ઉત્કંઠાથી મારા નેત્રો અશ્રુ વડે યુક્ત થયા હતા. તેવામાં શ્રીહરિ ધીમે ધીમે મારા હૃદયમાં પ્રગટ્યા. તે સમયે હે મુનિ, મારા અંગો ઘણા પ્રેમથી રોમાંચિત થયા અને હું બહુ સુખી થઈ આનંદના મોટા પૂરમાં એવો લીન થઈ ગયો કે જેથી મને મારું પોતાનું કે બીજા કોઈનું ભાન જ ન રહ્યું. તે પછી શોકનો નાશ કરનારું ભગવાનનું એ મનોહર સ્વરૂપ એકાએક ન જોતા હું ઉદાસ મનવાળા મનુષ્યની પેઠે વ્યાકુળતાપૂર્વક સમાધિ દશામાંથી જાગ્યો. જાગીને ભગવાનનું એ સ્વરૂપ ફરી જોવાની ઈચ્છાથી મનને હૃદયમાં એકાગ્ર કરી તે જોવા લાગ્યો, પણ જોયું જ નહીં એટલે અતૃપ્ત થઈ આતુર જેવો થઈ ગયો. એમ એકાંતમાં પ્રયત્ન કરતા મને વાણીના અવિષય તે ભગવાન મારો શોક શાંત કરતા હોય તેમ ગંભીર અને મધુર વાણી વડે કહેવા લાગ્યા, ખેદની વાત છે કે આ જન્મમાં મારા દર્શન કરવા હજી તું યોગ્ય નથી, કેમ કે કામાદિ મેલ જેઓના બળ્યા નથી એવા અપૂર્ણ યોગીઓને મારા દર્શન દુર્લભ છે. હે નિર્દોષ, મારામાં તારી ભક્તિ દ્રઢ થવા માટે મેં એક વખત મારા સ્વરૂપનું દર્શન તને કરાવ્યું છે, કેમ કે મારામાં દ્રઢ ભક્તિવાળા સત્પુરુષ ધીમે ધીમે સર્વ કામનાઓ તજે છે. તને સત્પુરુષોની થોડી સેવાથી પણ મારામાં દ્રઢ બુદ્ધિ થઈ છે. તેથી આ નિંદ્ય લોકોને તજી તું મારું પાર્ષદપણું પામીશ. વળી તારી આ બુદ્ધિ મારામાં દ્રઢ થઈ છે તે કદી ચલિત થશે નહીં, અને પ્રજાઓની સૃષ્ટિનો સંહાર થશે તો પણ મારી કૃપાથી તારી સ્મૃતિ કદી નાશ પામશે નહીં. આટલું કહી સર્વના નિયંતા, આકાશ સમાન અવ્યક્ત સ્વરૂપવાળા અને સમીપ હોવા છતાં જાણવા અશક્ય તે પરમાત્મા બોલતા બંધ થયા એટલે મહાનના પણ મહાન તે પરમેશ્વરને તેમના દયાપાત્ર મેં મસ્તક વડે પ્રણામ કર્યા.
પછી લજ્જા વડે ભગવાનના ગુહ્ય નામોનું તથા માંગલિક ચરિત્રોનું સ્મરણ કરતો હું પૃથ્વી પર વિચરવા લાગ્યો અને નિઃસ્પૃહ તથા મદરહિત થઈ મત્સરના ત્યાગપૂર્વક મરણ સમયની રાહ જોવા લાગ્યો. એ પ્રમાણે મારી બુદ્ધિ શ્રીકૃષ્ણમાં જોડાઈ ગઈ. કોઈ પણ કોઈ સ્થળે હું આસક્તિ રાખતો ન હતો. પછી મારું મન નિર્મળ થયું. કેટલાક સમય પછી એકાએક વીજળી ચમકે તેમ મારો કાળ પ્રકટ થયો. તે વખતે ભગવાનના પાર્ષદરૂપ તે શુદ્ધ સત્વગુણી શરીરમાં ભગવાને મને જોડી દીધો. એટલે પ્રારબ્ધ કર્મો સમાપ્ત થતાં તે મારું પાંચ ભૂતોનું શરીર પડી ગયું. પછી કલ્પના અંતે ત્રણ લોક સમેટીને શ્રી નારાયણ સમુદ્રના જળમાં સૂતા ત્યારે તેમના વિશે સૂવા ઈચ્છતા બ્રહ્મદેવના શ્વાસોચ્છ્વાસની સાથે મેં તેમના શરીરમાં પ્રવેશ કર્યો. પછી એક હજાર યુગને અંતે યોગ નિંદ્રામાંથી ઉઠીને બ્રહ્મદેવ આ જગત સર્જવા ઈચ્છા કરી. તે વખતે તેમની ઇન્દ્રિયોમાંથી હું અને મરીચ્યાદિ ઋષિઓ ઉત્પન્ન થયા. મહાવિષ્ણુની કૃપાથી કોઈ પણ સ્થળે મારી ગતિ અટકતી નથી અને તેથી અખંડ બ્રહ્મચારી હું ત્રણેય લોકમાં અંદર અને બહાર વિચરું છું. ભગવાને આપેલી આ સ્વર બ્રહ્મથી શોભતી વીણા વગાડતો હું તેમની લીલાઓનું ગાન કરતો સમસ્ત સંસારમાં વિચરું છું. જેમના ચરણમાં ગંગાદિ તીર્થો વસે છે અને જેમનો યશ ભક્તોને પ્રીતિ કરનાર છે તે ભગવાનના પરાક્રમો હું ગાઉં છું. તેથી જાણે સત્વર બોલાવ્યા હોય તેમ ભક્તોને પ્રિય યશવાળા ભગવાન મારા ચિત્તમાં દર્શન આપે છે. ભગવાનના ચરિત્રોનું વર્ણન વિષય ભોગોની ઈચ્છાથી વારંવાર વ્યગ્ર ચિત્તવાળા મનુષ્યોને સંસાર સમુદ્રમાં એક નૌકારૂપ છે એમ વિદ્વાનોએ જોયું છે. કામ તથા લોભથી હણાયેલું મન ભગવાનની સેવાથી જેવું સાક્ષાત શાંત થાય છે તેવું યમાદિ યોગ માર્ગો વારંવાર સેવવાથી શાંત થતું નથી. હે વ્યાસ, આપ નિષ્પાપ છો. આપ મને મારા જન્મ અને કર્મોનું જે રહસ્ય અને આપના આત્મસંતોષનો ઉપાય પૂછતા હતા તે બધું મેં આપને કહી દીધું. સૂતે કહ્યું, સત્યવતીના પુત્ર વ્યાસજીને એ પ્રમાણે કહી સર્વ સંકલ્પોથી રહિત ભગવાન નારદજી વીણા વગાડતા વ્યાસની અનુજ્ઞા લઈને ત્યાંથી ગયા. અહો, દેવર્ષિ નારદને ધન્ય છે, જે પોતાની વાણી વડે શાર્ંગ ધનુષધારી ભગવાનની કીર્તિ ગાતા આનંદમાં રહે છે અને આ આતુર જગતને આનંદ આપે છે. અહો દેવર્ષિર્ધન્યોऽયં યત્કીર્તિં શાર્ંગધન્વનઃ ગાયન્માદ્યનિંદં તંત્ર્યા રમ રમયત્યાતુરં જગત. ઇતિ શ્રી ભાગવત મહાપુરાણ પ્રથમ સ્કંદ વિશે અધ્યાય છઠ્ઠો સમાપ્ત. અધ્યાય સાતમો આવે છે, પાંડવોના બાળકોના વધ માટે અશ્વત્થામાને શિક્ષા.